પેલા રમતુજીને એક તો મારા હાનો ખરો હલારો ગાલ્યો હો, અને એક બાજુ કોઈ કે મને ગમે એમ કરીને નોંધી જોડે લઈ જાઓ. મારું આ તો વચ્ચીને ખરા લોસા કરી આલે. ના ના, જવું તો પડે હારું, એના લઈને નોંધીને પહોણ જ જવું પડશે. મારો ચીનો ફેસલો ચમનું કરાવી હું કરાવી પછી ગમ પડે. એ હારું મરવા દે ને, હમણાં આવી આડો પડવા દે, નહીં તો પછી હોવ કરશે. બીજું શું તાણે, આ તો આ કરીએ વાનું ભોગવવાનું આપણે હાથી હાથી. હારું આ દેવ માતા વાળાનું કામ તો બહુ કાઠો અહીં, હવે બહુ કાઠું કામ હે. ના ના, આવા તો હેરાન કઈ નાખ્યો મને તો. ગયો હારું શું કરશું, જવું તો પડશે જ તો.
ઓય જરબા,
ઓહો વાહ વાહ, અલ્યા મારી હારું તમે તો યાર
તમે તો યાર ખરા ઘેર બેઠા હો.
યાર જ બેસીએ ને તમે કરી હો.
આપડે તો જવાનું હતું શું કર્યું?
ઓ ટપકી પડ્યા તે પણ ખબર નહીં પડતી તાણે. હું તો આ કરી હતી મા તો યાર એક તો યાર થઈ જવાનું. આ તો પેલા પહોન લઈ જાઓ નોનજી જોડે ને એલા લઈ જાઓ ને.
એમ નહીં કેતો, આપડે પેલો વાયદો નતો કર્યો તે દાન તો બધા ભેગા થઈ જજો એમ.
હા હા હાલે ભાઈ, એ વાત સાચી હે, પણ આમાં હું એકલો તો થોડો ભેગા થઈને જશે તે.
હા, તે આપડે તમે પછી બાથું બાંધી લઈએ, પછી પેલા નોનજી
હા હા તે પણ એમ નહીં, મારે તો મળવું તો પડશે ને. આ તો આપણે મારે એકલાનું કોમ ના હેડે. આ તો આ તો હું કેતો કે ભાત ઉભા હે ને એટલે એમ એ કીધેલું પાછા પેલા રાખ હવ નોનજી, નકર ડાયરેક્ટ આપણે બે જઈએ ને કહો તો ભાત ઉભાનું પેલો તો લાગવત ન કહો તો એવા ના કહો તો કે હે ભાઈ હું નહીં આવતો, તો આપણે તો હલાળો પેસ જાય ને.
આપડે બે જઈએ. હા હા, તે આપડે એમ મળીએ ને. અરે આપડે પેલા માતાજી ને કીધું.
હા હા, એ માતાજીની જ વાત હે ને, તા બીજી કઈ વાત હે?
હા, તે એમણે કીધું ને.
એમ ન તો કીધું જ હે, પણ આમ એવા તો કીધેલું હે.
ના, એમણે તે કીધું તું કે હું આગળ એ પોસ્ટ ડગલો એમ નથી કહેતો માતાજી.
હા સારું સારું, એ તો પતા પર જવું તો પડે.
તમે શું હોપર્યું તું
લ્યો રમતો બા, અલ્યો આપડે હે ને ભાત ઉભાની લાગવડ નોનજી જોડે હ, બરોબર?
બોલો? એવું?
અને નોનજી હે ને એ નોનજી નો પેલો ભાઈ બંધ હતો કણ
હા હા, તે આપડે બાથુબા પહોંચીએ પેલા.
તાને તો જ આ તો રાગા હે, નકા આ તો હારું બહુ કાઠું કામ કરી.
હા, તે ઈ જઈએ પછી થતો જયું ને.
એમ તો કરવું જ પડે ને, નોનજીને તો લેવા જ પડી તો જ આગળ આપડે કોમ હેડે એવું હે, નકર હેડે એમ જ નહીં.
હા, તે જઈએ હેડો ને.
તો ભાત ઉભાને ભાત ઉભાને જ
બાથુબા મળીએ પછી થતો જઈએ એમ કરીએ.
હા ભાત ઉભાને મળીએ પછી જ જઈએ. હેડો ભાત ઉભા જોડે પેલા જઈએ અને એ વાત ચો મળે બીજો ઘેર તો ચો બરોબર એ મળે ને પછી બીજી બધી વાતો હેડી ને આ બાજુ આપણે પેલા ભાત ઉભા મળી તો કરીએ તારું ને કોમ તો કચાણે ના રાગા હોય એમ.
હા, હવ, તે મળી જાય ગમો તો નહીં મળી જાય. હવ
તાણ હું તમે વળી કરી.
રજન બાબા બાથુબા લઈ લઈએ તો મળી તો મળી જઈએ તો ભાઈ.
હવે તાણ હું આ તો હમણાં જવું તો પડશે જ ને તાણ, કઈ એમને એમ થોડું.
હો હો જય બાબુ.
ઓ રમતુભા આવો.
હો બસ બસ હારું આ યાર આ તો મારી હોણ હોણ આ ઠેલો લબડા લઈને ફરી તે હારું જવું તો પડશે ને તો,
ઓ નોનજી પહોંચ જવું પડે.
હે ને?
નોનજી પેલા લેવા પડી.
અત્યારે નોનજી પહોન લઈ જઈએ ને નોનજી ને યાર પેલા ભુવા જોડે લાગવર હતી વા કોક કર ભલો મન
હા, નોનજી ના પાસે મગનભાઈ ભાઈ બંધ, એટલે નોનજી કરી એમ થાય. અને ભલા મન મારું નોનજી લીધું એટલે નોનજી તો લેવા જ પડી.
એવું હોય એમ એમ. હા
નોનજી મેલીને નહીં જવાય.
મારા હારું ના જ જવાની યાર, એમના ભાઈ બંધ પછી આપણે તો બરોબર.
હા હવ
એટલે નોનજી કોઈ ને એમ આ તો બધું થશે ભાઈ.
એટલે હડતા
અને હારું ખરું કરી છે આપણે તો કરવાનું હું
નોંધી જરા સીધે
નોનજી. હમ
ગમે એમ કરીને નોનજીને તો આપણે એ કરવું જ પડશે, ખોરવા જ પડશે.
હવ નોનજી લઈ લઈએ એકવાર.
ઘેર હોય તો ને જો હોય તો બરોબર.
બરોબર.
જલ્દી પતાવો કે નહીં યાર.
એમ ના પહોંચ ગયા આગળ ચાલે એમ જ નહીં હારું.
મારા દિયરો ઘણું કોમ વધી ગયું તું, બેરી બેરી કોખે એવી હા, અને કંઈક ને કંઈક ડખો આવીને પડે. ઘણું કોમ છે, હું મારા જઈને પણ હારો રાગ આવતો નહીં. હવે મારે કંઈક ને કંઈક તો અલગ કરવું પડે. હા, પાઇપોના દંડા બધું લાવવાનું હોય.
જે
ઓહો, હા,
જય ભગવાન.
હું એકલા એકલા બમણો હ બધું આ હ હું હ
કશું નહીં યાર, આ ક્ષેત્રનું કોમ એવું હે, બે
બે બાજુ બા બે બાજુ
અલે તો
કોમ એવું આવ્યું હે, શું કરે
અલ્યા કોમ ના કોમ મેલો ને આ કોમ કોમ તે તો ખૂટવાનું નહીં, કોમ તો જિંદગી
ભાઈ? તમારે ઘેર ચાર ચાર પોસ પોસ મોણો હી, મારે ઘેર ત્રણ જણ હી. અમે યાર શું કોમ કરીએ કહો?
એ જે તે પણ કોમ તો કરવું જ પડશે કે ત્રણ હોય કે બે હોય કે પોસ હોય, ફેર હું પડે કોમ તો કર્યા આગળ છૂટકો જ નહીં તારા.
ના, એમાં કેવું હા? ના ના, બધું સારું યાર.
હા
ખેતરમાં કપા વધી જાય મારે, કપા ભણું તા રમતું બેઠો ને મારે બધું ચો કરવું તમે?
હા હા એવું હોય એમ.
બહુ કોમ મારે. એક તો ગવારી હે ને, આમાં વાઢા જેવી થઈ ગઈ છે મારે.
સાચી વાત. હા હા
હવે આમ થોડોક આમ કીધું થોડુંક આમ છે હુંકાય ને તો કીધું વાઢવાનું મુહૂર્ત કરે.
હા
એમ તો મોડા નક્કી કરે પંદર એક, પણ આમાં આવી તા કહેવાય કે આવ્યો ને કે પાછું શું કરવાનું મારે?
હા હા અરે હું શું કેતો
શું કેવું બાજીબા?
હવે
મારે મોણા મળી તો કોમ થાય,
આ તો
માણસ હોય તો જ કોમ થાય.
બરોબર?
બરોબર.
પછી એમને એમ તો હું કરે, તારે વિશ્વાસ નહીં યાર મને પડતો, કેમ કે મોણા રીરી રહીએ ને તો કોમ થાય.
ના પડે કોઈનો તો જ કોમ થાય.
નોનજી આ બધી કોમ બોમની વાતો જવા દો, પણ આપણે પેલી આ રમતુજી વાળી વાત કરી હતી તે સારું આ મોન તો કરવું પડશે.
રમતુજી વાળી વાત તો હાચી છે, પણ તમે જતા ના આવો.
ના મારાથી ડાયરેક્ટ ના જવાય, ના જવાય યાર.
હે
તમારો તમને ભાઈ બંધ તમારા હું તમને ઓળખી
ભાઈબંધ તો લાખ રૂપિયાનો યાર મારો,
તો પછી મને તો કોઈ ઓળખે ના, તો અમે કઈ રીતના તમને ડાયરેક્ટ ના જવાય.
બરોબર? જવાય તો ના યાર, પણ મને હે ને શરમ આવે ને
હમ. અરે યાર શરમ બરમ મેલો ને યાર, આટલી વખત ગમે એમ કરીને આ કોયડો સુલઝાવો.
શરમ બરમ તોડી નાખવાની.
આ તો યાર લઈને ફરે હમ હાલ તો હું પીસ દેવા પડી કે.
એમના વાદે મારે હું દુગાલું પડે. આ તો શું ખબર હે, તો જો આ ભાઈ આપણા ઘરનો,
હા હા, એટલે જ નહીં યાર.
પેલો એ આપણા ઘરના જેવો, બરોબર.
હા હા.
આમાં ડખો ચો હ કે મને ઊંધું ઘાલવાનો વારો ના આવે મારો, પણ આ તો ડાબો હાથે આપણો જમણો એ આપણો, તો તાલી પાડું તો ચમ કરીને પાડું એમ વિચાર કરું યાર.
અરે ના ના, ગમે એમ કરીને યાર એટલું તો કરો નહીં મરે આ યાર. માણસ નથી તો આપણે એ કરીએ બરોબર. દેવ તો ના સમજે, માણસ સમજે એટલે આપણે સમજવું નહીં, આપણે ગમે તે કરવું પડે એમ.
આપણે લઈને તો જવું તો પડે જ, પણ મારે એક ફોન કરવું પડે છે.
બરોબર. હા, જવું પડે ના.
પેલા ભુવાન ભુવાન ફોન કરવો પડે, પેલા આપણે Shakarabha પેલો ભાઈ આવ્યો હતો ને કે મૌડી માતા, એ ભાઈને બોલાવવો પડે.
હા હા, બોલો. તમે એ તમારો ભાઈ બંધ પૂછી જુઓ ને એમ. હોવા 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 હોવા.
એ ભાઈ તે બોલ્યા એટલે આપણે એમને લઈ જવા પડે, બરાબર.
ખરું ખરું. સાચી વાત, હા, સાચી વાત. હવ હવ.
એટલે હું એમને ફોન કરું,
પૂછી દો, એ તો બહુ સારા કરી આપણું નહીં કરે એમ.
બરાબર.
હવ.
પછી આ હું નકા આગળ જતો પાછો ડખો ઊભો થાય છે.
બરોબર, હા, સાચી વાત. હવ.
એટલે આ શું ખબર હે, ચેતીનાર સદા સુખી, બરોબર.
હા, એ ખરું ખરું ખરું.
કાલે બીજો ડખો અહીંથી પાછો આમ આવી જાય તો શું કરવાનો?
હા, આપડે તો પાછા હતા તો ના તો.
હા, અને આપ તો પાછું બધી મુઠ્ઠી લાખની કરવાની હે. સોરે આ ભલે જે હોય બધી મુઠ્ઠી લાખની કશું કરવાનું નહીં, આપડે તોય દબાઈ દેવાનું ન એ દબાઈ દેવાનું, બરોબર.
હા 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 હા, બરોબર.
વસ્તુ હંગાતી મતલબ વસ્તુ આવી ગઈ હે, કુણ હન તુણ હન ચિયો હન મોહરો ભાઈ ઢેકણો ભાઈ પૂછડો ભાઈ, એ આપડે કશું જોવાનું નહીં, બરોબર.
હમ હમ. નહીં. હા હા, બધી મુઠ્ઠી લાખની કરજો.
હા, નકર પાછું અમે આપડે નાખતો દૂધી હન બીજું હમ બધું કપાઈ ગયું તો પછી ગોમમાં ફર્યા જેવા રહીએ
હવે તાણ. ના ના, એવું નહીં કરવાનું. નહીં, એ એટલે આપણે એવું નહીં કરવાનું એમ.
એમ, બરોબર.
નોન બાત એ એમણે નથી કીધું કે મને કહેજો એમ,
હા, આપણે તો ખાલી
હા હા, તો એટલે ફોન કરી લઈએ આપડે, બરોબર.
ભૂલતા નહીં મને એમ કહેતા ખબર હે? હા,
એમને હેલો,
હા બોલો નંજી.
હા હું કયો,
હા કશું નહીં, આ ઘેર બેઠેલો.
તમે તો યાદ નહીં કરતા યાર.
અરે યાદ તો શું કરે, કોમ જ એટલું બધું હોય પછી.
ઘર બાજુ થતા પછી ચોય જ્યાં ઓર્ડરમાં
ના ના, આજ તો ઘેર જ હું.
એવું એમ.
હવ.
હા, તે આપડે પેલા તે દન આયા હતા ને, એમને લઈને તો જવા હતી,
હા હા, જઈ આવો.
તમારે આવવું પડે યાર.
એ તો લેવા આવવું પડે પછી.
મારું લેવા જવું પડે એમ કોઈ
લઈ આવીએ. નહીં આવી.
આવી.
કોમ તો મારું હો,
એમની એ ચિંતા તારી હતા ભાઈ.
વાત હોભળો, કોમ કરનું હોય, બરોબર.
આપણું આપણું.
આપણું, હા, આપણું. હા.
આગેવાની આવા લઈને આયા એટલે આપણે જવું પડે. અને મેં સંપર્ક કર્યો ને કરે એટલે મારે ભેગું તો આવવું જ પડે ને.
તે હવ હવ, તમારે આવવું પડે ને તો ના હોય તો એ વાતો ના આવે.
હા, તો તૈયાર રહેજો, અમે આઈ ગયા અડધા એક કલાકમાં.
હાર હાર હાર, અડધા કલાકમાં આવો તો ખરું, ના પછી બહાર જવું મારે પછી.
ના ના ના, આઈ ગયા, અમે આઈ ગયા.
એ હા.
હવે પાછા સતર્કતા ના.
હાર હાર.
એ હા.
બરોબર વાત થઈ ગઈ એમની તો આવા અડધા કલાકમાં જવું પડે ને પાહે પા પાકી પરું ને હવે રાહી નાખે.
બરોબર. હવે એમને તો ના રે, એમને કેટલા બાકી બાકી ફોન
હો પાસે બી જતા હતા.
હા આપડે પાસે એવું કરવા રહીએ ને આ પાછા હું પાછા ખબર નહીં પછી આવી ગયું કે પિયાલો વારવાનો હોન હેલું
આવી ને એમને કોમ. હા,
અરે એમ તો આખો કોમ જ ભાઈ તા.
કરવાનું હોન ટેકનું કરવાનું હોન.
અરે એ તો નવરાજ ના રહે, એમને કોમ જ એવું હોય એટલે નવરા તો ના રહે, એ તો
હા, નવરાજ ના રહી તો.
એમ તો પણ એ ભાઈ હે ને તેને કેવું નામ આલી દીધું એમ ફૂલ આલી દે ને એટલે એ ભાઈ તો ભરતી રવિવાર ને મંગળવાર ને આ એવું ને તો એ તારો ને હાલાતે હું ઇધર.
આપણે મોને. હા, હવ સારું ખરું ખરું, માણસો પણ આવ બહુ આવે.
અરે હું વાત કરો હતા તમે, એટલું ખતરનાક મોણો હે.
આપણે તો આપણે તો તે પહેલી વાર જ જોઈ, બરોબર. આપણને તે બધો અનુભવ નતો.
તમે જ્યાં કોઈ તો નહીં કે તને કેવું નામ આલી દીધી છે જોયું તું ને એ મોણા એ આ સજીવમાં કરી હતી હે.
ના, હું નહીં ગયો. હાલ દીધો તો કરી કરતા કરી નાખી બરાબર. શું કરવાનું? ચોરી કશું ચોરીની વાત કરી કઈ કરો હતા.
અમારા જો શોખ વાત આપણા બધી મુઠ્ઠી લાખની અમે જે વાત કરી ને એ એ બુવાજીને આપણે તો હજી સમજાવી દેવાનું પાછું તો તો જી.
હા, તમારે સમજાવવાનું બધું
અરે યાર તમને બધા
મારાથી કેવાય બધું જણબા
ના રે તો
એ ભાઈ જોણા હે ને તમારું નામ જોણા બરોબર બરોબર એટલે એવો તમને પૂછે.
એ વાત. હા, જોણી તો ઈ જ તો પણ તમારે ડબલ કરવાનું એમ, નકર કહેવાનું નહીં એમ.
હા હા એ તો અમે તો ક્યાં પણ તમને એવું પૂછે ને તો બધું મોડી વાળાને કઈ બાપ એમ કહેવાનું બરોબર.
હા હા, બરોબર,
માતાજી કઈ ક્ષમા કરો આટલી ગુનો માફ કરો મને અને આટલું મોડી વાળો બરોબર આજ પછી હું નહીં કરું આવું.
સાચી વાત. નહીં કહું.
હા, વાત સાચી છે.
તમારે બધાને એમ કહેવાનું એમને એટલે નકા પાછું આ તો પેલું ભુવોજી પાછું તો હજી બહાર પાડી કે આ ભાઈ હું થયેલા છે મગનજી તમારા દાગીના તે લ્યો ને પેલું ને પેલું ને પૂછડું ને ઢેકણું બરોબર. તો આ પાછું કશું એવું ના થાય એટલે પેલો ના આપણે
હવ ના ના, આપડે તો બધું હે ને બોધી મોટી લાખની રાખવાની. બુવાજીને કહેવાનું કે બસ આપણે વસ્તુથી મતલબ રાખો.
એમ કરી દેવાનું.
આઈ ગઈ ને બસ, તો આપણે કશું બહાર નહીં પાડવાનું.
હા આઈ ગઈ. આમાં વસ્તુ ગમે ત્યાં આવીને મેલી ગયો મોહન બરોબર.
મેલી ગયો. હા, આયા હી.
અને વસ્તુ લઈને અમે આયા હે અને થેલીમાં એ ભાઈ પૈસા મેલ્યા હતા એટલે આ કદાચ એ કદાચ આ ગુના ના કરીને આલ્યા છે પણ વસ્તુ તમારું મળી ગયું બરોબર.
હા, હવ હવ આલે, હા, મળી ગયું.
આમાં આટલા તમે એને પાછી વારી લે માથા બરોબર.
હા હા હા, વારી લે. હા, એમ જે હોય.
આમાં જે હોય બધી મુઠ્ઠી લાખ ને એમાં જિંદગીમાં તમારી વસ્તુ એવું કતો નહીં લે સમજે ને એમ કહેવાનું છે.
હા, ચાલે નહીં લે. હવ, અને બીજો નહીં લેતા, બીજો કેમ કરીને લેવાનો?
હા એટલે આપણે અહીં અમે ને કરીએ તા બરોબર.
ત્યાર પછી
આ સમજી ગયા વાત ને બધા
હા હા હા,
હા, સમજી ગયા.
તો આપણે જવું હોય થોડા બરોબર.
હેલો હેલો હેલો, મોડું આપડે મોડું કરીએ ખતો ના તો શું કરીએ કો.
હા તો પાછું ડખ ઉપર છે આપણને નખો માર તો સંપલવાની બાધા હાથ તો ભવતા આગળ તો લંબુલી દીધા તે એ અનુ અંજીને તો આવવાના હતા તે હજુ ના આયા.
અલે હારું, એ તો મટાડ શું કરવાનું કો? આ તો કોઈ હા મટાડવું તો પડે ને.
માર તો ઓર્ડરમાં જવું ખાવાનું હું હલી તો હું કાઠું કામ એક તો ફોન કરીને. અરે રામ રામ.
ઓહો, હા, જય ભગવાન. હા, લઈને જ આયા હેમ.
હા, લેના જા બધું.
હા, અરે યાર જપન યાર, હું તો વાત જોઈ જોઈને થાકે, અમને આ કરવાની તૈયારી જ કરતો હતો.
હા, લેના જા. હા યાર,
આ દેખાઈ જાય તમારું કિસ્મત.
ના ના, મને ખબર હતી એટલે ફોન કરી નીકળ્યા અમે.
હું તમને કહી દઉં બરાબર, કર અડધો કલાક પછી લેટ પડ જાય તો આપડે ઘેર નહીં મળે.
ના ના, મને ખબર ટાઈમ નહીં, અમે તો પહોંચી રહેવાના ને આવા મળી જશે.
હા, તે પછી શું કરવું વાળો?
જો તો જવાનું આપણે જે હે એ તો કરવાનું, અને એમાં એક વિધિ રાખવાની તો કોઈ કહેવાય
હા હા, કહેવાની
ચોર હે ને એ આપણે જાહેર કરવાનો નહીં કે ફલાણો ભાઈ ચોર હે.
તો ભાઈ મને હું લે લેવા આવ્યો તમે?
ખબર મારી વાત તને કેમ કે તમારી અંગત જ હા, બરોબર.
હા, બરાબર
પણ આ હું કે ભાઈ થોડુંક આમ સાચી તો સાચી ગયા હી કે મોરું કે મેઠું, બરોબર.
બરાબર બરાબર
પણ પછી ખબર પડી કે મોઢું બગડી ગયું મારું, બરોબર. ઓબરું જોઈને ખાધી લેવું નીકળી ગયું. આમ દોત ફટાયા હી.
બરાબર.
એટલે અમને એક કામ કરવાનું આપ મોબાઈલ વાળું નહીં કે પણ વસ્તુ મુદ્દલ કે પેલા ભાઈ ક્યાં તમારી વસ્તુ આવી ગઈ ને, બરોબર.
હા હા હા
અને વસ્તુમાં અમે દાગીના ભેગી એમનો જે દંડ ખરો ને એ મેં મેલેલો હો, બરોબર.
હા, બરાબર.
અને વસ્તુ આવી ગઈ અને આ બધાને મળી, આ બધા એ મળી, એ બધા લઈને આવ્યા હમ બરોબર.
હમ હમ. તમે એકલા જ આવ્યા તો એ બધું પતી જતી યાર.
ના ના, તમને એટલે તો હું કીધું તું કે તમારે આવું તો પડશે જ, બરોબર.
બરાબર.
એટલે હું કીધું એમ નહીં, મારો ભાઈ બંધ પેલો ના રહેવું નહીં, એમને કીધેલું એટલે આપણે પછી ફાઈનલ કેવું જ પડે.
હા હા હા, હારું. પણ આ પાછું આને આ વર્ધી વાળાનો બહુ ફોન આવે મારી યાર, તાન યાર.
પણ શું કરે,
માં તોય આમાં બધું જોયામાં આવ્યું હતું કે એમને માતા તો બરોબર અને બુજી બરાબર. મારું કાઢું તો પણ એ તો કે અહીં બરાબર આ બધું આ બોન નહીં બરાબર. તમારું વસ્તુ આવી ગયું એટલે
તમે તમારી વસ્તુના માલિક, બરોબર.
બસ.
અને જે થયું એ ભૂલ કરી અને માફ કરી દેજો જે હોય આ ફરી.
હા, આ તમારો દંડ મિલે બરાબર.
હા બરોબર, જે હોય અમે કારો સોર છે નહીં, આપણે કશું કરવાનું નહીં.
બરાબર. હા હા,
એમ કરીને તો જઈએ.
હારું હેડો બરાબર.
હા હા, હવે જઈએ ને કડે મોઢું ચાલ નાખું પાછું ખબર નહીં પડતી.
લેડો હેડો, મારે પછી મોડું થાય હેડો.
બે હો વરી વરી નવરો એ તો હલવાયેલા હન.
હલો. હાવ
લઈને ડોરા બોરા પીવડાવી દેવ. હા, આખા દરના ડોરા બોરા પીવડાયા નહીં, કશું નહીં ને. આ પાણી કાઢીના ડોરા પીવડાવવાના.
મગનજી,
ઓ આ આ લે ડોરા પીવડાવું.
હા, શું કરે? હા, હવે મરવા દે હમણાં. બે હા, બે હા, ગાડી
હા હા હા,
પછી પાવજો.
લ્યો બસ ભાવ.
હવ જય.
હા,
બે બે
નાનજી ઘણા દને ભૂલા પડ્યા. હા હા,
જય ભગવાન,
હા, બે હા, બે હા. ઓ ઘણા ભૂલા પડ્યા પણ તો બે બે બે
જય ભગવાન, જય ભગવાન. જરા મિલી
આઈએ.
આ બધા ફટાફટ.
શું સારા બોલો
આ શાંતિ.
બીજું?
આ ડોરા પીવડાવતો હતો.
હમ એવું એમ ટ્રેક્ટર હોશ કરાવી
હા, અરે ટ્રેક્ટર તો આમાં પેલા દાગીના તો જ્યાં, પણ ઉછી પાછી ન કરીને તો ટ્રેક્ટર તો આમાં પડી રહ્યા દે. આ સીઝન કેવી ચાલે તારે ગવાની?
મારા ઊંધિયું કાપી રાખ્યું એકદમ શેરી આલજો ભાઈ,
સારું
બે દાડા સુધી નવરા થતો
સારું છે, એ તો છેડી નાખ્યું એમાં.
બરાબર.
હવ,
અને કોમ પડ્યું હતું તમારું,
હું કોમ પડી તું?
હવે તમારી વસ્તુ મળી છે મને,
અરે ચોથી મળી વસ્તુ?
એ મળી છે એમ વાત થોડો નહીં, પણ વસ્તુ મળી ગઈ છે
પછી બિનવારસી મળી, કોઈ
બિન વાળી કોઈ.
હાવ
માં જોર બોર કશું નહીં?
હા, કશું જ નહીં, પણ વસ્તુ તમારી હતી એમને મળી ગઈ છે.
એટલે તમારે ઘેરથી જ મળી?
ના, ઘેરથી નહીં મળી, બીજાથી મળી, પણ મળી ગઈ ખરી.
અરે વસ્તુ તો આપડે તો બાઈક ઉપર મેલી હતી.
વાત તો હે ને.
એ હતું ને, જો વસ્તુ લીધી તું ને એ વસ્તુ લાઈન મિલ દીધું તું, બરાબર?
હા હા, એવું.
હવ
અલે આ તો ખબર હે, આ મારા બોડી વાળી માતા હા ને, એને તો હજુ હું સાંભળ્યો નહીં, ખાલી આ તો નોમથી જ આવી ગઈ હશે વસ્તુ.
એવું
નકર સાંભળું બાધા રાખો ને તો તો સોર તો હું પણ સોર નો બાપો આડો પડી જાય એવું કોમ.
હા હા,
ના ના, વાત લાખ રૂપિયાની તમારી માતાની, પણ એમાં એવું હોય ને
વાત સાચી,
હા,
તો આ ભાઈને દેવો સમકારવા લે હ કે હું બિન વારથી રાતે ને રાતે મેં લઈને આવી ગયો.
અલે નોમ જ એવું હોય મારી માતાનું.
અને આ તો અમને બધા નજર પડી ને એટલે મેં કીધું અમારે એકલા થી હાલવાના છે, જઈએ તો પંચ લઈને જઈએ આપડે, બરોબર.
હા, તો તમારે કહેવાનું જે મારી માતા હા ને, એક ખીલી ખીલી ખોવાઈ જાય ને અને ખાલી એમ કે નોમ પડી જાય ને કે મારી તું આ બોડી ના કોટો વાળી માતા તું જોજે, તો ખીલી રે ચો ના જાય મારી.
ખરી ખરી તમારી સેવા ખરી. ના ના, વાત સાચી તમારી માતા નો.
દાગીના તો હું જોઈએ, એ તો મને વિશ્વાસ જ હતો મારી માતા ઉપર કે દાગીના તો આ એક દાડ, પણ તૈયારી હું કરું?
ના ના, ખરી ખરી.
મારે ટ્રેક્ટર ખોલીને બેઠો તો એટલે એને રિપેર તો કરવું પડે ને.
ના ના, વાત સાચી, વાત સાચી. અમે તો યાર ઠેલો જોયો ને, ઠેલો જોયો ને, એટલે આ તો મગનજીની વસ્તુ છે.
એટલે ઉછી પાછીનું કર્યું. હા હા,
અને મેં તો દંડ ના પૈસા ને બધું જ હતું મય. અને મારા દિયર હું કે પૈસા તો મેં મગનજીના હતા નહીં, તો પૈસા જ ક્યાંથી આવ્યા? પણ પછી વિચાર્યું ને તો નક્કી ચોર કારો ગમે તે હશે એવું મેં લીધો ગયો વસ્તુ.
અલે કોક તો સોડાય છે.
પણ હવે એમ એવું હોય ને કે બહુ સાર ના રહ્યો કે જો બધી મુઠ્ઠી લાખની આવી ગયું આપડે ઘેર, આપડે બધું લોબુ કરવું નહીં.
હા, હા, નો જે પણ એમને એમ દાગીના તો મારથી ના લેવાય.
હાથે તમારે શું કરવું?
મારી માતા જો હુકમ હાલે તો જ દાગીના તો હું લેવ, નકર દાગીના તો ના લેવ.
હા
નોમ ભલે પડ્યું, હું હજુ બાધા નહીં રાખી, સાંભળ્યો નહીં. બાકી એમને હું દાગીના લેવ અને કાલે હું ફસાઈ જાઉં તો કદાચ મારી માતા જી હોય તો, આ તો હું ગુસ્સામાં બોલી ગયો હોય કદાચ, બરોબર, કે ભાઈ મારા દાગીના જ્યાં આ તો પંદર હજાર ના દાગીના બાર તેર હજાર ના તો લાય તો બીજું બધું પરશુરામ સામાન કરી પંદર હજાર નું હતું, બરોબર.
હા તો તમે તમારા મઢી જઈએ. આ ચાર પાંચ દાનું હું જોત નહીં.
હા, એટલે જો સુધી મારી માતા જો રજા ના આલે, હુકમ ના આલે તો તો હું દાગીના તમે ભલે લઈને આવ્યા હોય, હું ના લેવ.
નોનજી,
હા
જો તમારે દાગીના,
મગનજી કીએ તમારી માતાનો ડોલ લેવડાવી દો, બરાબર?
હા
પછી તો વાંધો નહીં ને,
હા તો ખરું, મારી માતા રજા આલે તો હું દાગીના લેવ, ન તારે બિનવારસી દાગીના મળ્યા, બરોબર, તો
બરાબર? હા, માતા તમારી રજા આલો.
હા હા
મને ચોર ના મળે.
હા,
ચોર નહીં મળે.
કદાચ હું ભૂલમાં આ ગુસ્સામાં બોલી ગયો કે મારી તું જોજે ને દાગીના તો મારે તારે લાવવાના જ છે, બરોબર, અને હોનાના કરીને લાવવાના એ હું એ બોલી ગયો ગુસ્સામાં, પણ અત્યારે ચોર તો હ નહીં તમારે કન,
ના
ના
બરોબર. એટલે મારી માતા અત્યારે જો એવી મતલબ કલમ હાલે તો જ હું.
ચોર હમુદા લઈ ગયો હોત ને તો એને તમારે હોનાના દાગીના કઈ ના લેવા પડત, પણ એનો હોમેથી લઈને જતો રહ્યો એટલે ઓ
હા હા હા, ના તો તમે આયા તમારી ભલામણ ને લીધે, નકર દાગીને ને હરી જાય તો હવે હું આસ ના લગાવું, પણ આ તમે ભેગા ના આયા
ના ના આ એનો પંચ લઈને આવ્યો એટલે તો અમે આ પાંચ જણ શું લેવા આયા?
એટલે.
કે મરે મગજની વસ્તુ આવી ગઈ આપડે, બરોબર? તો રાજી ખુશી એમને સોંપી દઈએ.
હા તો એ તો હું હા તો નોંધજો હોય અમે.
ગભરો એક વાત આ મહન આપડે બુવાઈમાં માથાકૂટ કરવી નહીં, બરોબર?
હા હા હા, તે હેડો મંદિરે જવું પડે ને ભાઈ, કલમ તો લેવી પડે ને કે એમને તો દાગીના ના લેવું મેં.
આપડે મંદિર જઈને હા ઊભા થાડો.
ચલો, આપડે સોર ને સોર કેવો નહીં, બરાબર?
હા જે
આપડે દાગીના મળી ગયા એટલે ભાઈ ભાઈ
બસ બસ આપડે વસ્તુ મળવા હંગાતી મસ્ત બસ.
બસ.
હે મારી મારી કરજો.
મારી હા હા મારી મારી હા.
હા દોરે મોડે સુરે ને બધે સુખ શાંતિ રાખજો. બે બે બધા બે.
આમાં
એ ભાઈ
આમ આપડે
હા એમાં તો વસ્તુ જોરદાર પડ્યો નહીં.
હા તો વસ્તુ તો બધું રાખવું જ પડે ને ભાઈ, આ તો કોમ એવું થાય કાની માતાનું, એટલે બધું વાજમ જ વસ્તુ જોઈએ.
ખોલો ખોલો.
હા, આમાં ભાઈ દાગીના તો લઈને આયા તો હમ મેલો, બરોબર.
આઈ રહ્યા આઈ રહ્યા. હા ગાવ કઈ
એ લ્યો ને,
એ આ બુઆજી તમારે
લ્યો.
અને તમે બહુ હજી જ હો ને, તમને ગામની માતા તમે મવરાવાળી છે
અરે આ તો તમારી માતા આવું બરાબર
તમારી માતાને તમે આલો એ તો એમને પછી જે
તો તમે તો નાખો પછી પછી મારી માતા કે એકવાર તમે તો કહો જોવો.
એમની વાત સાચી, પણ તમારી માતાનો ડોલ લેવાનો બરાબર, એટલે તમારે જેવું કરવું પડે.
હા હા,
પછી એમની માતાને હવે પૂછ કરવી પડે.
હા
તમે કઈક કરો એમ. શું કે આ મોગા તમારી માતા?
હારું તો હે બોલીના ફોટોવાળી માતા, જો આ દાગીના આયા હે, બિન વારસી આયા હે, બરોબર, કોઈ સોર નહીં. અને તું આ હું કદાચ બોલી ગયો હોય અને આ ગુનો માફ કરતી હોય, બરોબર, અને આ દાગીના આયા હે અને સોર ને સોર નહીં કે અને બધી મોટી લાખની રાખી
બરોબર બરોબર.
હા
જો તું એવું ભલામણ કરતી હોય તો આ પડતી સપટી દોઢ બર આ દોઢ આલજે એક. લ્યો ભાઈ જો. હા હા તાન
થઈ ગયો મારી. હા
થઈ ગયો. આ તો એક ભલાઈનો કનાલ દે તમારી યાર કે જા હું ભલું કરું, સોર ને સોર નહીં કહેતી ને આ દાગીનાથી રાજી હું આઈ જાય બિન વારસી તો આ ભલાઈનો કણ.
કરો કરો,
હા
આઈ ગયો આઈ ગયો.
લે માતા તો રાજી હે, બરોબર, પણ મારું કેવું એમ, આ તો મારા દાગીના દસ બાર હજાર ના હતા, બરાબર, પણ કદાચ વધારે કિંમતની વસ્તુ હોય ને આવું થાય તો.
હા બરાબર,
ના વાત તો લાખ રૂપિયાની મારી પર એવું ના થવું જોઈએ.
હા
અને તમે તમારી માતાજીને કોક દન આવું થાય ને તો હવે તમે આવું બધું ના કરતા, કોકનો જીવ જાય.
અલે આ તો મારી માતાને ખાલી નોમથી જ આવે. હજુ તો હું માતાને ઉઠાડું ને તો સોરના મૂર્યો નીકળી જ હોય.
હા પણ કોઈ દન આવું આટલી બધી છૂટ ના લાવી માતાજી અને ના કહેવાય, બરોબર? કેમ કે કોક દન કોકનો જીવ જાય, કોકનો જીવ જાય તો તો ઘરનો જ મોણો હોય, કોઈ ભૂલ કરી હોય, બરોબર,
વાત સાચી.
સાચી વાત.
તો આપણું જ ઘરનું એવું થાય.
અલે પણ હું પૂછ્યા વગર તો ધંધો નહીં કરતો, કોઈ માતાનું નામે ના લેવ.
આપડે તે દન જેટલા ભાઈને પૂછ્યું હતું
બધા આખા ગામમાં પૂછ્યું ભાઈ, કોઈ કોઈ મોન્યું ના તાના આપણે નામ દેવું પડે ને. ના કહું હું મારી માતાનું કોઈ નામ જ ના દેવ.
અને અમારે આ બિનવારસમાં આવી ગયા.
કેમ કે હું જાણું કે મારી માતા હા ને એ ભલભલા હું ધોપાડી દે એવી માતા હે.
આ તો તે તો મળી ગયું ને હેતરના સાહમાં, તો હું કીધું ચલો ભાઈ આ ના રાગ આ બધા કીધું અને આ બધે ભેગા થઈને એક નિર્ણય કર્યો કે આપણે બધા થઈને જઈએ, બરોબર, અનો અનો તોડ કરીએ, પછી રાગ આવે એમ કહી દો.
બરાબર.
હમણાં ફોન છે હમણાં ફોન થી પાછા બે અહીં લઈને આવે.
હા, તો મારું કેવું એક જ કામ હા ને, કોઈની ખીલી પણ પડી હોય બરોબર, બિનવારથી ખીલી પડે, ખીલી એ મળે ને તો એના આપણે હાથ લગાવાય ની પારકી વસ્તુ પર.
બાજવા હોભરી ને પછી કોઈ દર પછી પેલી બોયડી ને ઓમ હાથ ના ગાલ, તને જાલ હે પાછી પછી
બરાબર,
હા,
આ તને કે હું કરીએ આ?
વાત સાચી.
વાત સાચી.
એ તારી કંઠાર ને કા બોયરી કોઈ દર હાથ ગાલવો ની, નકર પાછું ગાલ એ મેલો ને મેલો એ બધાને તોડાના, સમજ્યા?
એટલે કોઈ બી વસ્તુ બિનવારથી મળે તો એના હાથ લગાવો નહીં. છોડના.
સાચી વાત.
અને આ પાછું જોજો તમે કોઈ આવું ના કરતા, નકર પાછું એ આજ થાય, બરોબર? એટલે વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો.
જય
જય
જય માતા.
માતાજી.
માતાજી.